નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Karnet માર્ગ પરથી ડભોઈમાં વિદેશી દારૂનો જથ્થો ઘુસાડવા ખોપિયાઓએ એક્ટિવા સ્કૂટર પર પોટલા બાંધી વહેલી સવારમાં આવતા ઝડપાઈ ગયા. બે કિશોરો સહિત ૭ ખોપિયાઓને દારૂના જથ્થા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસે રૂપિયા 3,28,965ની 1133 બોટલ સહિત કુલ રૂપિયા 5,59,965નો મુદ્દામાલ કબજે કર્યો.